નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પાસ્ખાનો ત્રીજો રવિવાર ઉજવે છે. પાસ્ખાના ત્રીજા રવિવારે આપણે જીવંત પ્રભુ ઈસુનો મહિમા કરીએ છીએ, જે પરમેશ્વર પિતા સમક્ષ આપણા પાપોની માફી માટે હિમાયત કરે છે. અજ્ઞાન અને શંકા આપણને અંધારામાં રાખે છે, પણ જગપ્રકાશ ઈસુ એ અંધકાર દૂર કરીને આપણી શ્રદ્ધા મજબૂત બનાવે છે. ઈસુના મોત માટે જવાબદાર યહૂદી આગેવાનો અજ્ઞાનને કારણે તેમના શાસ્ત્રોમાં ઈસુના આગમન માટે લખેલું કંઈ પણ સમજી શક્યા નહોતા. પ્રથમ શાસ્ત્રપાઠમાં પિતરના ઉદ્બોધન પહેલા પિતર અને યોહાન એક જન્મથી અપંગ ભિખારીને ચાલતો કરે છે. આ ચમત્કારથી લોકોનું ટોળું જમા થઈ જાય છે, જેનો લાભ લઈને પિતરે એ લોકોએ કેવી રીતે ઈશ્વરના નિર્દોષ પુત્રને મોતને હવાલે કરી દીધો તે કઠોર ભાષામાં સમજાવે છે. બીજા શાસ્ત્રપાઠમાં યોહાન સમજાવે છે કે ઈશ્વરના આપણા પરના અગાધ પ્રેમને કારણે આપણે પણ સારા સંતાન તરીકે પાપથી દૂર રહેવા માટે પ્રયત્નશીલ રહેવાનું છે. ઈશ્વર પાપ સામે આપણી નબળાઈ જાણે છે અને તેથી પ્રાયશ્ચિત સંસ્કાર દ્વારા પશ્ચાતાપ કરીને માફી મેળવી આપવાની જોગવાઈ કરેલી છે. ઈસુના પુનરુત્થાન પછી ઈસુના મુખેથી સૌથી વધારે વાર બોલાયેલો શબ્દ છે શાંતિ. આ શાંતિ માટે જે શબ્દ વપરાયો હતો તે છે શલોમ. શલોમ એટલે સંપૂર્ણ સાજાપણું અને કલ્યાણની શુભેચ્છા. શાંતિ કરતા આ શબ્દમાં કલ્યાણની ભાવના વધુ સમાયેલી છે. ઈસુના ક્રુસારોહણ અને મૃત્યુ પછી ઈસુ સાથે સંલગ્ન બધા માટે જીવન વેરવિખેર થઈ ગયું હતું, પણ ઈસુના પુનરુત્થાન પછી બધું સુવ્યવસ્થિત થઈ ગયું. પાપ અને મૃત્યુનો અંત અને સલોમનું વાતાવરણ વ્યાપી ગયું. ઈસુની આ શાંતિ જે દુનિયા આપી જ ન શકે એને અન્યોમાં ફેલાવીને એની વિસ્તારવાની જવાબદારી આપણી સૌની છે. ઈસુ તો એમની શાંતિ આપવા આતુર છે, પણ એ માટે આપણે ઈસુમાં શ્રદ્ધા સાથે પાત્રતા કેળવવી પડે. આ પાત્રતા એટલે ઈશ્વરની આજ્ઞાઓના પાલન માટેની તકેદારી.
આપણે પાપમાં પડીએ એટલે ઈશ્વરથી દૂર ચાલ્યા જઈએ છીએ અને ઈશ્વરથી દૂર હોઈએ ત્યારે શાંતિ કેવી રીતે પામી શકીએ? ખ્રિસ્ત યજ્ઞ દરમિયાન પણ આપણે શાંતિ શબ્દનો વારંવાર ઉપયોગ કરીએ છીએ, જેના મૂળમાં છે ઈશ્વર સાથેનું સાનિધ્ય. ઈશ્વર સાથે સાનિધ્ય એટલે પાપથી દૂર અને એટલે ઈસુની શાંતિનો આપણામાં વાસ. ઈશ્વરની શાંતિ ફેલાવવાનું કામ એ આપણા માટે એક પડકાર છે. છળ, કપટ, વેર ઝેર, ઈર્ષા અને લોભ તેમજ અનેક વાસનાઓથી ભરેલ દુનિયામાં ઈશ્વરની શાંતિ ફેલાવવાનું કામ આપણે ઈમાનદારીથી, ક્ષમાથી, ઉદારતાથી અને સંયમથી સફળતાપૂર્વક પાર પાડીએ. આની શરૂઆત આપણાથી થવી જોઈએ. ખ્રિસ્ત યજ્ઞમાં જ્યારે પરસ્પર શાંતિની શુભેચ્છા પાઠવવાની સૂચના પુરોહિત આપે છે, ત્યારે આપણે ઔપચારિક રીતે આજુબાજુવાળાને હાથ જોડીને શાંતિની શુભેચ્છા જરૂર પાઠવીએ છીએ. પણ એક નવતર પ્રયોગ તરીકે આ વિધિ દરમિયાન ખ્રિસ્ત યજ્ઞમાં હાજર કોઈ એવી વ્યક્તિ કે વ્યક્તિઓને જેની સાથે આપણને નાનું મોટું મનદુખ થયું હોય, તેની પાસે જઈને શાંતિ શુભેચ્છા પાઠવવાનું કદાચ શક્ય ન હોય, પણ એ બધાને યાદ કરીને પૂરા દિલથી શાંતિ શુભેચ્છા પાઠવવાનો પ્રયોગ કરીએ તો આપણે સાચે જ ઈસુની શાંતિના સાચા વાહક બની જઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.